નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું મુખ્યમંત્રી બાગાયત વિકાસ મિશન. આ એક યોજના છે કે જે અંતર્ગત khedut મિત્રો અને બિન khedut મિત્રોને જે સરકારી પડતર જમીન હોય છે તે જમીન લીઝ રૂપે આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આ જે યોજના છે, યોજનાનો જે પ્રથમ તબક્કો છે એ gujarat રાજ્યના પ્રથમ 5 જિલ્લાઓની અમલવારી થશે, જેની અંદર આવે છે પાટણ, સુરેન્દ્રનગર, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા. આટલા 5 જે જિલ્લાઓ છે તેની અંદર આની અમલવારી થશે. આ પહેલો તબક્કો છે દર્શક મિત્રો, કે જેની અંદર 50,000 એકરની જે પણ રાજ્ય સરકારની જે પણ પડતર જમીન છે તે બાગાયત કરવાના હેતુસર એ જે પણ મિત્રો છે તેમને આપવાની રહેશે. આ જે તમારે યોજના છે, યોજના અંતર્ગત તમારે આવી જે પડતર જમીન છે એને બાગાયત કરવા માટે, એટલે કે બાગાયત ખેતી કરવા માટે તમારે મેળવવા માટે દર્શક મિત્રો, khedut આઈ પોર્ટલ ઉપર જઈને એક અરજી કરવાની રહેશે અને એ આજે રાજ્ય સરકારને એક કમિટી રચાશે અને કમિટી દ્વારા જે પણ આવી અરજીઓ આવશે, અરજીઓની તપાસણી થશે અને તપાસણીના અંતે દર્શક મિત્રો, એની અંદર ઘણી શરતો છે કે જે શરતોને આધીન જે તે વ્યક્તિને આ જે જમીન છે એ બાગાયતી ખેતી માટેની એમને જે ઉપજ મેળવવા માટેનો જે હેતુ છે એ હેતુ મેળવવા માટે એમને આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આની અંદર જે પણ નિયમો છે, નિયમની અંદર સૌથી પહેલો નિયમ એ છે કે આ જમીન ઓછામાં ઓછી કેટલી આપવામાં આવશે અને વધુમાં વધુ કેટલી આપવામાં આવશે. તો દર્શક મિત્રો, વધુમાં વધુ આ જમીન 1000 એકર સુધી આપવામાં આવશે અને ઓછામાં ઓછી 125 એકર સુધી આપવામાં આવશે. તો દર્શક મિત્રો, આ જે બાગાયત હેતુ માટેની જે જમીન છે, એ જે સરકારની જે પડતર જમીન છે એ જમીન ઉપર khedut મિત્ર હોય અથવા બિન khedut મિત્ર હોય, એવા જે પણ khedut આઈ પોર્ટલ ઉપર એ જે પણ એ અરજી કરશે તો જેમને પણ મળવાપાત્ર રહેશે તે વ્યક્તિ આ જમીન ઉપર ખેતી કરશે. મતલબ કે જે બાગાયતી ખેતી છે એ થશે, જે સામાન્ય ખેતી આપણે કરીએ છીએ એ ખેતી નહીં થઈ શકે. તો દર્શક મિત્રો, આવી જે પણ બાગાયતીના હેતુ માટે જે જમીન આપવાનો હેતુ છે એ સરકારશ્રીનો એવો હેતુ છે કે જો એક તો સરકારી જમીન પડતર પડી રહે એના કરતાં જે પણ khedut મિત્રો છે તેમને આ જમીન લીઝ ઉપર આપીને જે પણ khedut મિત્ર છે તેમની પોતાની પણ ઉપજને એ વધારી શકે છે અને ખેડૂતની જે પણ એમની શું કહેવાય કાર્યક્ષમતા છે તેના આધારે તેમને જે ખેતી છે, ખેતીની અંદર જે જમીન છે એ જમીનનું પણ ફળદ્રુપતા જળવાઈ રહે. તે ઉપરાંત દર્શક મિત્રો, આની અંદર એક નવી રોજગારની પણ તક ઊભી થાય છે, કારણ કે જે તે વ્યક્તિ આ રીતની જે સરકારી પડતર જમીન હોય એને મેળવીને જો એની ઉપર બાગાયતી ખેતી કરે તો તેની અંદર રોજગારી પણ ઘણા બધા મિત્રોને મળી શકે છે. દર્શક મિત્રો, બીજી મુખ્ય બાબત એ છે કે આ જે યોજના છે, યોજના અંતર્ગત જે બિન ખેડૂત મિત્ર છે એમને પણ આવી જમીન આપવામાં આવશે, પરંતુ આ જે જમીન છે એ લીઝ ઉપર આપવામાં આવશે, એટલે એનો સમયગાળો નક્કી કરવામાં આવશે અને સમયગાળા પૂરતો જે જેટલા વર્ષ હશે એ વર્ષ પ્રમાણે તેમને બાગાયતી ખેતીના હેતુસર આ જમીન આપવામાં આવશે. એટલે આ જમીન માત્ર ને માત્ર એમને લીઝ ઉપર આપવાની હોવાથી જે બિન ખેડૂત મિત્ર છે તેઓ આ જમીનની ઉપર બાગાયતી ખેતી કરવાથી એ ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર એમને મળવા પાત્ર નહીં રહે. એટલે એવું નહીં સમજવાનું કે આ જે યોજના છે, યોજના અંતર્ગત અમને જે આ પડતર જમીન છે એ બાગાયતી ખેતી માટે આપી છે તો અમે પછીથી ખેડૂત થઈ જશું. ના મિત્રો, આ માત્ર તમને લીઝ ઉપર આપવામાં આવે છે. એટલે આ યોજના અંતર્ગત તમને જે પણ જમીન મળશે એ જમીન તમે ભલે ખેતી કરશો, એની અંદર બાગાયતી ખેતી કરશો, પરંતુ તમે ખેડૂત નહીં બની શકો, તમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર નહીં મળે. એટલે તમે જે બિન ખેડૂત છો એ બિન ખેડૂત જ રહેશો, પરંતુ આ જે યોજના છે, યોજના અંતર્ગત તમને જે તે જમીન છે એ મળવાપાત્ર રહેશે બાગાયતી ખેતી કરવાના હેતુસર. એટલે આ એક નોંધપાત્ર બાબત છે. બીજી એ છે કે આ જે ખેતીની જમીન છે એ તમે જો લાંબા સમયગાળા માટે પણ લેશો તો પણ એ જમીનને તમે કોઈ અન્ય વ્યક્તિને ખેતી કરવા પણ નહીં આપી શકો કે નહીં તમે એને વેચી શકો. માત્ર તમે પોતે જ તે જે યોજના છે, યોજના અંતર્ગત તમે એ જે ખેતી છે એ ખેતી કરી શકશો. તે ઉપરાંત દર્શક મિત્રો, આની અંદર તમારે જો બાગાયતી જ ખેતી કરવાની હોય છે એટલે એની અંદર તમારે ટપક પદ્ધતિ કે સિંચાઈ માટેની તમારે જે તે યોજના અપનાવશો, જે પદ્ધતિ અપનાવશો, એ પદ્ધતિની અંદર તમારે એની અંદર પણ સરકારશ્રી દ્વારા તમને સહાય કરવામાં આવશે 70% સુધીની. એટલે એ પણ એક સારી બાબત છે કે જે પણ તમે જમીનની અંદર બાગાયતી ખેતી કરશો એ બાગાયતી ખેતી કરવા માટેની તમારે જે એની અંદર સિંચાઈ માટેની જે તે પદ્ધતિ અપનાવશો એની અંદર 70%નું તમને સહાય કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આ જે યોજના છે, યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે જે પણ સરકારી જે પડતર જમીન છે કે જેની અંદર કોઈ પણ પ્રકારની ઉપજ ન થઈ શકે અને નવી ટેકનોલોજીના માધ્યમથી એવી જમીનને તમે ખેડાણ કરીને અને પછી તેની અંદર તમે આ બાગાયતી જે પણ ખેતી છે એ કરી શકો છો. એની અંદર તમે ઔષધીય વૃક્ષો ઉછેરી શકો છો. તે ઉપરાંત તમે કોઈપણ પ્રકારના સિઝનલ અથવા કોઈપણ પ્રકારના ફ્રૂટ હોય છે, ફૂલ હોય છે, એ પ્રકારની તમે તેની અંદર ખેતી કરી શકો છો. નોર્મલી જે આપણે અનાજ પકવતા હોય છે એ પ્રકારની કોઈપણ પ્રકારનું તમે એની અંદર ખેતી ન કરી શકો, બાગાયતી આ જે મિશન છે એનો મતલબ જ એ છે કે ફૂલ છોડને જે તમે શાકભાજી અથવા કરી શકો અથવા તો પછી એની અંદર ફળ ફૂલ કરી શકો. એટલે એ જે બાગાયતી છે અમુક સિઝન પૂરતું જે તે તમારું ફળ ફૂલ હોય છે એનું તમે બાગાયતી ખેતી કરી શકો છો. તો દર્શક મિત્રો, આ જે પ્રધાનમંત્રી બાગાયતી વિકાસ મિશન જે યોજના છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે જમીન પડતર પડી રહી છે તેનો સારી રીતે ઉપયોગ થાય અને જે તે khedut મિત્રો છે તેમને પણ એની અંદરથી ઉપજ મળે, જેથી કરીને જે જમીન પડતર છે તેની અંદર સારી એવી ફળદ્રુપતા પણ આવે અને એ જમીનનો સદુપયોગ પણ થાય. તો દર્શક મિત્રો, હજી આ જમીન બાબતે જે તે આપણા મુખ્યમંત્રી છે તેમને જાહેરનામું તો પાડી દીધું છે બહાર, પરંતુ એનો અમલવાર આ જે 5 જિલ્લા છે એની અંદર થશે અને આગળ એના વિશેની કોઈ પણ માહિતી આવશે તો તમારી સમક્ષ જરૂરથી એને હું તમારી સમક્ષ રજૂ કરીશ. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. જય હિન્દ, જય ભારત.